ખજૂર આજે ખાસ Lunavada ખાતે આવ્યો છું. મુંબઈવાલા પટેલ જ્વેલર્સ, વિશ્વાસનું બીજું નામ એટલે કે મુંબઈવાલા પટેલ જ્વેલર્સ, વર્ષોથી કાર્યરત અને મહારાષ્ટ્રમાં તો એમણે એમના સોનાનો, એમની બ્રાન્ચનો ડંકો વગાડ્યો છે. એવી જ રીતના ગુજરાતની અંદર એમની જે ગોલ્ડની શોરૂમ છે, જેમાં હરેક બહેનોને લગતા તમામ ઘરેણાઓ, દરદાગીનાઓ મળે છે. એટલે એમની બ્રાન્ચ આજે Lunavada ખાતે ખુલી છે અને ગુજરાતના હરેક ખૂણામાં આવનારા દિવસોમાં ખોલવા જઈ રહી છે. તો તમામ જેટલા લોકો છે તમામને હું અભિનંદન પાઠવું છું અને તમામ લોકોને કહું છું કે ભાઈ, આટલું સરસ કાર્ય કરી રહ્યા છે. હું હંમેશા કહું છું કે હું એવા લોકો સાથે પહેલાં જોડાવાનું પ્રિફર કરું છું કે જે કદાચ દસ રૂપિયા કમાતા હોય અને ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરતા હોય. તો એવું જ એવું સરસ મજાનું નામ છે મુંબઈવાલા પટેલ જ્વેલર્સ, જેમની ટીમ સતત કાર્યરત છે. એટલે બસ સારા કાર્ય કરતા રહો અને એમની ટીમને આજે મળીને ખૂબ આનંદ થયો. બસ મહિલાઓને એ જ કહીશ કે આમ કહેવાય ને, આપણું ઘરનું ઘરેણું એટલે આપણી મહિલાઓ કહેવાય, આપણા ઘરની લક્ષ્મી એટલે મહિલાઓ કહેવાય. એટલે આવનારી જેટલી પણ આ મહિલાઓ આવી છે તમામને કહીશ કે મારી માતાઓ, મારી બહેનોને તમામને કહીશ કે તમારી ઘરે કોઈ સારા પ્રસંગ હોય તો આ એક જે ગુજરાતી છે, જે મુંબઈવાલા પટેલ જ્વેલર્સ, એમને સપોર્ટ કરો, કારણ કે સારા કાર્યો કરે છે. એટલે તમારી ઘરે કોઈ પણ સારા પ્રસંગ હોય એક વખત જરૂર મુલાકાત લેજો મુંબઈવાલા પટેલ જ્વેલર્સની. ના માધ્યમથી એ જ મેસેજ આપવા માંગીશ કે સારા કાર્ય કરો, સોશિયલ મીડિયાનો સારો ઉપયોગ કરો અને
અ, ચોક્કસથી હું આજે કહેવા માંગીશ કે આજે અમારે મુંબઈવાળા પટેલ જ્વેલર્સને Lunavada બ્રાન્ચની અંદર એક વર્ષ પૂરું થયું છે અને સૌથી મોટું યોગદાન છે કે જે લુણાવાડાવાસીઓ છે, જે પંચમહાલ અને mahisagar જિલ્લાના જે ગ્રાહકોનો જે અમને પ્રતિસાદ મળ્યો છે કે જે અમારા એક્સપેક્ટેશનને પણ ખરા ઉતરીને અમને સાથ સહકાર આપ્યો છે. એમની ખુશીની અંદર અ, એ લોકોની ખુશી માટે અમે એક મોટી ઇવેન્ટ રાખી હતી, જેની અંદર અમે ત્રણ ઇનામ રાખ્યા હતા, ટીવી, ફ્રીજ અને એક્ટિવા જેવા. એ સિવાય પણ જે અમારા ઇવેન્ટની અંદર પાર્ટિસિપેટ થતા એવા અગિયારસો મહિલાઓ, જે પાંત્રીસ અલગ અલગ ગામમાંથી જે મહિલાઓ આવી હતી, એમના માટે અમે સાડીનું પણ વિતરણ કર્યું છે કે જે આજે આજના આટલા ટાઈટ શેડ્યુલની અંદર આજે ઘણા બધા લગ્નોત્સવ હોવા છતાં પણ અમારા આમંત્રણને માન આપીને અમારી ઇવેન્ટમાં પધાર્યા. તેમજ આજે એક આમ Lunavada નગરપાલિકાની અંદર પણ અ, ઇલેક્શન હોવા છતાં પણ એ લોકોએ સમય ફાળવીને અમારે ત્યાં આવ્યા છે. એમની ખુશીમાં વધારો કરવા માટે અમે ગુજરાતના લોકલાડીલા એવા khajurbhaiને પણ ઇન્વાઇટ કર્યા હતા. જ્યારે khajurbhai અહીંયા પધાર્યા ત્યારે અહીંનો જે માહોલ જોયો, જે મહિલાઓનું જે યોગદાન જોયું, તો khajurbhai પણ અ, ખૂબ જ ખુશ થયા છે અને khajurbhai પણ અમારા આ ઇવેન્ટને અ, સારી એવી પ- સ- અ, પૂરી કરાવી અને અહીંના અમે તમામ અ, જે અમારા ગ્રાહકો છે એમનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
આમ તો હું લુણાવાડાથી પચીસ કિલોમીટર દૂર છે મારું ગામ છે, પણ છેલ્લા એક વર્ષથી એ પટેલ જ્વેલર્સ જ્યારે શરૂ થયું તે વખતથી હું નિયમિત અહીં અવારનવાર આવતો રહું છું અને અહીંની જે સર્વિસ છે અને જે બધું કયો સ્ટાફ છે એ બહુ જ જોરદાર છે અને સેવા પણ આ લોકો બહુ વ્યવસ્થિત આપે છે. કસ્ટમર નહીં પણ એ ગ્રાહક મારો દેવતા દેવતા છે એ પદ્ધતિથી આ લોકો આપણી સાથે વર્તન કરે છે અને સારું એવું રિસ્પોન્સ છે આ લોકોનો.